નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે તમે રેશનકાર્ડ ધરાવતા હોય તો તમને પણ આ વસ્તુઓ મળશે. કઈ વસ્તુઓ મળશે તેની વિગતે માહિતી આપી છે આ વિડીયોમાં, તો વીડિયો પૂરો જોજો અને વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. પ્રધાનમંત્રી ગરીબ અન્નમૂલન યોજનાના લાભાર્થીઓ માટે આનંદદાયક છે, કારણ કે હવે લાભાર્થીઓને માત્ર ઘઉં, ચણા, ખાંડ અને ચોખા મફતમાં નહીં મળે. હકીકતમાં સરકારે અન્ય 10 મુખ્ય ખાદ્ય ચીજોનો પણ ઉમેરો કર્યો છે, એટલે કે સરસવના તેલથી લઈને ખાદ્ય પદાર્થો સુધીની મોટાભાગની વસ્તુઓ મફતમાં આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેના પછી લાભાર્થીઓને બજારમાંથી કંઈ પણ ખરીદવાની જરૂર રહેશે નહીં. થોડા દિવસ પહેલાં સરકારે 9 વસ્તુઓની જાહેરાત કરી હતી, જેને હવે વધુ વિસ્તારવામાં આવી રહ્યો છે. આ સિવાય રાશન પોર્ટેબિલિટીની યોજના પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. તેનો અર્થ એ કે તમે દેશમાં ગમે ત્યાં રહી શકો છો, તમને સમાન રેશનકાર્ડ પર યોજનાનો લાભ મળતો રહેશે. તમને આ 10 વસ્તુઓ મળશે. જો આપણે રસોડાની આ 10 વસ્તુઓ વિશે વાત કરીએ તો તેમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. તમને જણાવી દઈએ કે આ સિવાય તેમાં બીજી ઘણી વસ્તુઓ સામેલ કરવાની વાત છે. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થશે. આ અંગે તમામ કોટેદારોને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત પુરવઠા વિભાગના અધિકારીઓને પણ યોજનાનો યોગ્ય અમલ કરવા સૂચનાઓ આપવામાં આવી છે, જેથી લોકોને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. ઉપરાંત તમામ પાત્ર લોકોને યોજનાનો લાભ મળતો રહેવો જોઈએ. 80 કરોડ લાભાર્થીઓ. તમને જણાવી દઈએ કે લોકડાઉન દરમિયાન સરકારે ગરીબી નાબૂદી યોજના શરૂ કરી હતી, કારણ કે તે સમયે લોકો માટે બે ચોરસ ભોજન પણ કમાવવું મુશ્કેલ બની ગયું હતું. હાલમાં આ યોજના હેઠળ 80 કરોડથી વધુ લોકોને મફત રાશન મળી રહ્યું છે. એટલું જ નહીં, અનેક લોકો આવી યોજનાઓનો લાભ પણ લઈ રહ્યા છે, જે ખરેખર તેને લાયક નથી. સરકારે આ યોજનાને 5 વર્ષ માટે લંબાવી છે. તમને આ સુવિધાઓનો લાભ પણ મળશે. તમને જણાવી દઈએ કે હવે રાશનની દુકાનમાંથી માત્ર રાશન નહીં મળે. વાસ્તવમાં જાહેર સુવિધા કેન્દ્રોની તર્જ પર ગામમાં રાશનની દુકાનો વિકસાવવાનો વિચાર પણ ચાલી રહ્યો છે. મતલબ કે હવે આ દુકાનો પર જ આધાર કાર્ડ, મૂળ રહેઠાણ, જાતિ પ્રમાણપત્ર સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ થશે, જેથી લોકોને આ તમામ કામો માટે શહેરમાં જવું ન પડે. જો કે એવું કહેવામાં આવી રહ્યું છે કે ઉત્તર પ્રદેશના કેટલાક જિલ્લાઓમાં આ કન્સેપ્ટ અમલમાં આવવાનો બાકી છે, ત્યારબાદ આ યોજનાનો વિસ્તાર કરવામાં આવશે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.